નવા વ્લોગ વિડીયોમાં તમારું સ્વાગત છે. ઝાઝા દિવસ થઈ ગયા, 15 દિવસ. જો છીંગુના ફૂલ આવી ગયા છે. જો આ વાલોર, ચપટી ટાઈપની વાલોર આવે. પહેલાં આપણું જે નાનું મિની ટ્રેક્ટર છે ને એ હાંકીને એ બાદ એમનેમ ખાલી છાંટી દીધી મેથી, આમ વાવી દીધી. એ બાદ પાછું હાંકી નાખ્યું અને એવી રીતનું જવા કેવું છૂટો છૂટું પડી ગયું. મારા ઘરે દીકરીનો જન્મ થયો છે અને આ જો ફૂલ કેવા મસ્ત થયા છે. તો રામ રામ ડાયરાને નવા વ્લોગ વિડીયોમાં તમારું સ્વાગત છે. ઝાઝા દિવસ થઈ ગયા, 15 દિવસ પૂરા થઈ ગયા, એક વિડીયો અપલોડ નહોતો કર્યો. એટલા માટે આજ હું મારી વાડીનું તમને રિવ્યૂ આપી દઉં અને એ બાદ હું એ બહાને એક વ્લોગ બની જાય. અને કાલે છે ભાદરવી અને આજની જે તૈયારી છે એવું બધું હું તમને વ્લોગ બીજો પણ બનાવી. આજના વ્લોગ એ માટે કે ઝાઝા દિવસ થઈ ગયા ને વિડીયો અપલોડ કર્યો જ નહોતો એટલા માટે. તો હવે પહેલાંનો વ્લોગ બાકી હતો, આપણે જે કોલસાની ખાણી બાદ આપણે જે પાવર પ્લાન્ટનો એ વ્લોગ આપણે શૂટ નહીં થાય. એનું કારણ હતું કે આપણે છે ને અહીંયા જે પાવર પ્લાન્ટમાં છે ને એ બધી સિક્યુરિટી ગાર્ડવાળા પોતે જ કહેવાવાળા કે આપણને છે ને અહીંયા અંદર જોવા જવા એ બધી સખત મનાય છે, તો વિડીયો તો ન જ બને ને. એટલા માટે એ જેટલું આપણે એ જે વિડીયો બન્યો ને બસ એ એટલું આપણે કાફી છે અને એ બાદ નહીં બને એવું છે. તો એ બાદ આપણે જે ભાદરવીનો અત્યારે મેળો આવવાનો છે આ કાલમાં, તો એના માટે હું એક વ્લોગ તમને એ બનાવીશ. આ વ્લોગમાં તમે કન્ટિન્યુ રહેજો, હું તમને મારી વાડીનો એક્સપ્લોર કરાવીશ, તમને વાડી આજ મારી દેખાડીશ. આજ હું તમને દેખાડું, જોવો તમે અમારી વાડી. જો છીંગુના ફૂલ આવી ગયા છે. આપણો રોપ 10 દિવસનો થઈ ગયો છે, ઓલો 25 દિવસનો થઈ ગયો છે રોપ. ફુલાવર જુઓ, ફુલાવર જુઓ. પછી નીચે છે આપણે વાડીમાં આપણે વાલોરના દાણા આવે એ ટાઈપના દાણિયા કહેવાય. હું તમને દેખાડું. જો આ વાલોર, ચપટી ટાઈપની વાલોર આવે અને ત્રણ જ દાણા આવે. આ જુઓ તમે, એટલી છે ખાલી. આટલું વીણવામાં બે જણા હોય તો આખો દિવસ વયો જાય એટલું છે. આમ નાનું નાનું બધું કામ કરવાનું, હાવ ઝીણું ઝીણું તોડી તોડીને ડોલમાં ભરવાનું અને એ પછી 3-3 કિલોનું પાર્સલ એટલે કે ગાંહડી બાંધીને માર્કેટમાં. આ જો મેથી એ મસ્ત ઉગી ગઈ ને.
આ મેથી પહેલાં આપણું જે નાનું મિની ટ્રેક્ટર છે ને એ હાંકીને એ બાદ એમનેમ ખાલી છાંટી દીધી મેથી, આમ વાવી દીધી. એ બાદ પાછું હાંકી નાખ્યું અને એવી રીતનું જવા કેવું છૂટો છૂટું પડી ગયું છે. જુઓ તમે, એક એક દાણો આમ પરફેક્ટલી ઉગ્યો છે, કોઈ જાતના ઢગલા નથી પડ્યા, પરફેક્ટલી આ બધી મેથી વાવી દીધી છે. જુઓ આવું છે. અને હવે જો આપણી શીંગુને છે ને ફૂલ આવવા માંડ્યા છે. આ ફૂલ અને હરિયા, આ હરી કહેવાય, એ બેસી ગયા છે. અને જો ખડાઈથી થોડું થોડું થઈ ગયું છે. અને બાજુમાં જો આપણી ઝાર છે. અને આ ફાઇનલી આપણો છેલ્લો શેઢો આવી ગયો છે અહીંયા. આ સુધી આપણી વાડી છે છેલ્લી. જવા હા, જો ઝટકા મશીનના હજી પોર અમે બાંધ્યા હતા ગરેડિયું, હજી એમને ગરેડિયું બાંધેલી એમને રહી છે, એવું છે. જુઓ આ છે સપટી વાલોર, ફુલાવર, ઉપર રોપ, આ શીંગ અને ઝાર. નાની અમથી વાડીને કેટલી જાતના અલગ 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 મોલ કર્યા છે આપણે, એટલે કે બધી જાતના બધા કર્યા છે આપણે વાડીની અંદર પાક. તો હું આવ્યો હતો અહીંયા તુરિયા ગોતવા માટે, તો તુરિયા અહીંયા કે મળ્યા નથી. જે જો વેલો છે નજીકમાં કોક કોક જગ્યાએ ફૂલ બેઠા છે, બાકી હજી તુરિયા નથી આવેલા. અને વરસાદનો જોવો તમે વાદળો કેવી ખડાવ નીકળે જોરદાર. વરસાદ આપણને એમ લાગે તૂટી પડવાનો હશે, પણ હજી આપણે હજી ઓછો રહેશે. પરફેક્ટલી જે આપણે વરસાદ પૂરેપૂરો નથી આવતો. હજી આપણા જે મોલ છે, આ જે આપણા પાક છે ને, એ બધાને જરૂરિયાત પૂરતો જ વરસાદ આવે છે. બાકી જે હવે દિવાળી પછી જે આપણે પાક કરવો હોય, ડુંગળી છે કે કોઈ પણ વસ્તુ, તો એના માટે હજી પાણી ઘટે. હજી પાણી આપણું પરફેક્ટલી થયું નથી. હજી કૂવાના તળ છે એ ખાલી અડધા જ ભરાણા, બાકી હજી પાણી પૂરેપૂરું હજી કૂવાના તળ છે એ હાવ જેટલું લેવલ આપણે ચેક ડેમ છે એના લેવલ પ્રમાણે પાણી થઈ જાય ને કૂવાની અંદર, એટલું હજી પાણી નથી થયું આપણે. હજી પરફેક્ટલી હજી આપણો વરસાદ હજી અહીંયા ઘટે છે, એવું છે. અને જો આ ફુલાવર, જો આ ફુલાવરમાં ઈળ પાન બધા વીખી નાખ્યા, હાવ બગાડી નાખ્યા.
આવું છે, ઈયળ ખાઈ ગઈ છે બહુ વધારે પાન. આ જો તરબૂચ, તરબૂચના વેલા અહીંયા ઉગેલા છે. આ ફુલાવર છોપવાનો હતો ને એ પહેલાં ઉગી ગયેલા છે અને એવડા એવડા જે તરબૂચ થયા છે. ઉનાળે જ્યારે બધા તરબૂચ ખાઈને બી વાડીની અંદર પડ્યા હોય ને એ સુકાય ને એના હાથે આ ચોમાસું બેસી જાય એટલે પાછા ફરી ઉગી જાય. એવી રીતના આ બધા ઉજરેલા છે અને કોઈ વાવેલા નથી કોઈ જાતના અહીંયા તરબૂચના બી. એવી રીતનું છે આ બધું ઉગેલા ફૂલ ફુલાવરના ભેગા. આ જો ફૂલ કેવા મસ્ત થયા છે, બધાય અલગ અલગ કલરના. જુઓ તમે, અલગ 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 છે ને. આ બધાય અલગ અલગ કલરના બધા ફૂલ આમાં ઉગેલા છે. એ બધા એના ઝાડ અલગ અલગ હશે, પણ બધા અલગ અલગ મસ્ત ફૂલ આવી ગયા છે. અને પવન જોવા તમે, ભૂકા કાઢે આમ પવન. અને વાદળ એવું મસ્ત થઈ ગયું છે આમ જોવા તો. તો કેવો લાગી અમારી વાડી? અને હવે હું તમને દેખાડું, ઝાઝા દિવસ થઈ ગયા અપલોડ નહોતો કર્યો વિડીયો, એનું કારણ શું હતું તો હું તમને દેખાડું. મારા ઘરે દીકરીનો જન્મ થયો છે અને હું સુરતથી આવેલો હતો અને મેં તમને ત્યારે કીધું હતું કે હું જ્યારે અમારું કામ થઈ જાય ત્યારે હું તમને વાત કરીશ. એટલા માટે અમારા ઘરે આજ 15 દિવસ પૂરા થઈ ગયા છે અમારા દીકરીના અને 15 દિવસની થઈ છે અમારી દીકરી અને એનું નામ રાખ્યું છે ત્રિષા. અને એનો જન્મ સ્થળ છે આપણે તળાજા હોસ્પિટલમાં, બાપા સીતારામમાં. અને કોઈ જાતનો કાંઈ પ્રોબ્લેમ નથી. અને 5 દિવસ ત્યાં રોકાણેલો હતો હું દવાખાને અને આવીને બીમાર પડી ગયો અને એના માટે હું મેં પછી વ્લોગ શૂટ નહોતો કર્યો, બીમાર પડી ગયેલો હતો એટલા માટે. તો વ્લોગ તમને કેવો ગમ્યો, વ્લોગ તમને કેવો લાગ્યો? તો વ્લોગ તમને સારો લાગ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરતા જાજો નવા હોય તો. અને મળીએ પાછા નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી અને હર હર મહાદેવ અને બાય બાય.